નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને આપની સાથે હું છું જાગૃતિ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે, ત્યારે વધુ એક મોટો કોંગ્રેસને પડ્યો છે ફટકો. દિગ્ગજ આદિવાસી નેતા જોડાવા જઈ રહ્યા છે ભાજપમાં. નારણ રાઠવા, સંગ્રામ રાઠવા ભાજપમાં જોડાશે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા ખેલ પાડ્યો. પાંચ વખત લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે નારણ રાઠવા અને હાલ રાજ્યસભાના સાંસદ પણ છે નારણ રાઠવા. બીજી એપ્રિલે નારણ રાઠવાનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. યુપીએ સરકારમાં પણ તેઓ રેલ રાજ્યમંત્રી તરીકેનો પદભાર નિભાવી ચૂક્યા છે અને હવે તેઓ કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે કોંગ્રેસમાં કમઠાણ યથાવત છે. એક તરફ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા કોંગ્રેસ ભાજપ ગુજરાતમાં પ્રવેશી રહી છે તે પહેલા જ આ ખેલ પડ્યો છે. વધુ વિગતો મેળવીશું સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, કોંગ્રેસમાં કમઠાણ યથાવત છે, નારણ રાઠવા જોડાશે ભાજપમાં.
લોકસભા ચૂંટણી પહેલા ભાજપનું આદિવાસી બેલ્ટમાં આ મોટું ઓપરેશન છે અને કોંગ્રેસના દિગ્ગજ આદિવાસી નેતા નારાયણ રાઠવા ભાજપમાં જોડાઈ રહ્યા છે તે પ્રકારની માહિતી મળી રહી છે. પાંચ વખત તેઓ લોકસભાના સાંસદ અને યુપીએ સરકાર વખતે રેલવે રાજ્યમંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે. ખાસ કરી આદિવાસી બેલ્ટની અંદર તેમનું ખાસું એવું પ્રભુત્વ છે અને તેને જ લઈને રાજ્યસભાની અંદર નારાયણ રાઠવાને કોંગ્રેસ તરફથી ઉમેદવાર બનાવાયા હતા. હાલ પણ તેમની જે રાજ્યસભાની ટર્મ જે છે તે ચાલી રહી છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશે એ પહેલા જ આદિવાસી બેલ્ટની અંદર ભાજપનું આ મોટું ઓપરેશન. મોહન રાઠવા અગાઉ ભાજપની અંદર જોડાયા હતા, તેમના પુત્ર હાલ ધારાસભ્ય પણ છે અને મોહન રાઠવા બાદ બીજા આદિવાસી નેતા નારાયણ રાઠવા પણ હવે ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. ખાસ પાંચ વખત લોકસભાના તેઓ સાંસદ પણ રહી ચૂક્યા છે અને બે હજાર અઢારમાં કોંગ્રેસે તેમને રાજ્યસભાની અંદર ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને તેઓ રાજ્યસભાના સાંસદ પણ છે. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે ભાજપની અંદર નારાયણ રાઠવા જોડાઈ રહ્યા છે અને સંભવતઃ લોકસભા ઇલેક્શનમાં નારાયણ રાઠવાને ભાજપ ટિકિટ આપે તેવી પણ એક શક્યતાઓ જોવાઈ રહી છે.
જી જી, આભાર નિકુંજ આપનો. તો આદિવાસીના દિગ્ગજ નેતા કહી શકાય કે જેનો આદિવાસી પટ્ટા ઉપર ખાસું એવું પ્રભુત્વ છે તેવો નારાયણ રાઠવા કે જેઓ હવે કોંગ્રેસનો સાથ છોડી ચૂક્યા છે અને ભાજપનો ભગવો ધારણ કરવા માટે જઈ રહ્યા છે. પાંચ વખત તેઓ લોકસભા સાંસદ રહી ચૂક્યા છે અને હાલ તેઓ રાજ્યસભાના સાંસદ પણ છે. અને બીજી એપ્રિલની જો વાત કરીએ કે જ્યારે તેઓનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે, પરંતુ તે પહેલા તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે.